આમોદ તાલુકા પંચાયતના રેકોર્ડ રૂમમાં આગ લાગતા રેકોર્ડ બળીને ખાખ થયો હતો. લોકચર્ચા મુજબ જાણીબુજીને આગ લગાડવા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આમોદ તાલુકા પંચાયતના રેકોર્ડ રૂમમાં રાત્રિના 3 વાગ્યાની આસપાસ અચાનક આગ લાગતા રેકોર્ડ રૂમમાં રહેલો રેકોર્ડ બળીને ખાખ થઈ ગયો હતો. રાત્રિના સમયે જંબુસર નગરપાલિકાના ફાયર ફાઇટરો આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જોકે આમોદ તાલુકા પંચાયતના રેકોર્ડ રૂમમાં રહેલો જૂનો રેકોર્ડ બળીને ખાખ થઈ ગયો હતો. લોકચર્ચા મુજબ કોઈકે જાણીબુજીને આગ લગાડી હોવાનું હાલ તો જાણવા મળ્યું છે. કયા કારણોસર આગ લાગી તે જાણી શકાયું નથી. આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામીએ તેમજ ભાજપના હોદ્દેદારોએ આગમાં બળીને ખાખ થઈ ગયેલા રેકોર્ડ રૂમની મુલાકાત લીધી હતી. આ બાબતે ધારાસભ્ય ડીકે સ્વામીએ જણાવ્યું હતું કે લોકચર્ચા મુજબ કોઈકે જાણીબુજીને આગ લગાડવામાં આવી હોય તેવું સ્થળ તપાસ કરતા જાણવા મળ્યું છે.
આજે અંદાજિત 8:30ની આજુબાજુમાં અમને એક ફાયર કોલ આવ્યો હતો કે ડોમેસ્ટિક વેસ્ટ ડમ્પિંગ સાઇટ પર હરિયાણા ગ્લાસ પાસે જે આવેલી છે ત્યાં આગ લાગેલી છે અને ધુમાડા વધારે છે. એટલે તરત જ અમે એક ગાડી રવાના કરી અને ત્યાર પછી એક ગાડી અહીં આવ્યા પછી અમને રિપોર્ટ મળ્યો કે આગનું પ્રમાણ ધીરે ધીરે વધી રહ્યું છે. તો એ પ્રમાણે અમે બીજા અન્ય ફાયર ટેન્ડરોની મદદ મોકલી આપી ડીપીએમસી ફાયર સ્ટેશનથી. પણ છતાં એવું લાગ્યું કે કદાચ જો બહારથી બી આપણે બોલાવી લઈએ તો ફરી આપણને આ જો પરિસ્થિતિ વધારે વણશે નહીં, એટલા માટે આપણે તરત જ પાનોલી અને નગરપાલિકાને પણ વિનંતી કરી અને એમના ફાયર ફાયર ટેન્ડરને બોલાવી લીધા અને એ લોકોએ એકોર્ડિંગલી આપણને સર્વિસ પ્રોવાઈડ કરી છે. હાલ પરિસ્થિતિ સંપૂર્ણ રીતે કાબૂમાં છે, પરંતુ કુલિંગ માટે હજુ થોડો સમય વધારે જશે. તો અમે પણ આ વધુ પરિસ્થિતિ વણશે નહીં એ ધ્યાનમાં રાખી અને કુલિંગ પૂરું કરી અને પછી અહીંથી રજા લઈશું.
અચ્છા, કેટલા ફાયર બંબાઓની જરૂરિયાત પડી છે?
ડીપીએમસીથી ચાર જેટલા હતા, પાનોલીથી લગભગ એક, એમ કરીને 5થી 6 જેટલા ફાયર ટેન્ડર અહીંયા ઉપસ્થિત હતા.